ગુજરાત રાજ્યમાં ફરી એકવાર વરસાદ, વાવાઝોડું અને સક્રિય બનતા નવા નવા માવઠાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. અનેક જિલ્લાની અંદર ગુજરાતમાં પાછલા ચોવીસ કલાકમાં સાબેલાધાર વરસાદ વરસી ચૂકેલા જોવા મળી રહ્યા છે. જેમાં પણ સૌથી વધારે જૂનાગઢની અંદર વિસાવદરના તાલુકાની અંદર અઢી ઇંચ વરસાદ ખાબકતા રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. અને અત્યારે વાવાઝોડું સક્રિય બનવાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પોતાનું ભારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો, એક સાથે બે બે ભયંકરથી લઈને તોફાની વાવાઝોડાનો મોટો ખતરો અને મોટું સંકટ ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. એક વાવાઝોડું અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, જે સમયગાળા દરમિયાન અરબ સાગરની સાથે હવે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી નવી સિસ્ટમોની સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને મિની વાવાઝોડું સક્રિય બનીને બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં ત્રાટકવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. બંને વાવાઝોડા સક્રિય થવાને લઈને પૂર્વીય ભારતના વિસ્તારોથી લઈને દક્ષિણી ભારતના વિસ્તારો, પશ્ચિમી ભારતના વિસ્તારોમાં ફરી એકવાર આભ ફાડતો જોવા મળે તેવા દ્રશ્યો સામે આવ્યા. હવામાન નિષ્ણાંતની સાથે સાથે Paresh Goswami એ પણ ભારતીય હવામાન વિભાગ એટલે કે મિત્રો આઈએમડી દ્વારા પણ ગુજરાતની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે મિત્રો તમે લાઈવ જોઈ શકો છો અમેરિકન મોડલ પ્રમાણે કે હાલ આવનારા દિવસોની અંદર ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો, બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ દેખાડતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો હાલ વરસાદના નવા મોડલના પગલે ગુજરાતની અંદર ધીમી ગતિએ નક્ષત્ર બદલાતું જોવા મળી રહ્યું છે. નક્ષત્રના જોરની સાથે ગ્રહોની પરિસ્થિતિ બદલા બદલાવાના કારણે અત્યારે ગુજરાતમાં ચાલી રહેલા કૃતિકા નક્ષત્રની અંદર વાદળોના કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની વચ્ચે ફરી એકવાર સાબેલા ધારથી લઈને ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં પણ મિત્રો તમે જોઈ શકો છો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતના હવામાનમાં મોટા ફેરફારો, પંદર ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે. હાલ અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે વાવાઝોડાની અસરોને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો, આ સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીએ તો અંધારપટ પણ છવાઈ ગયો છે, વાદળોના મજબૂત ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના હવામાનની અંદર લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજા પોતાની સવારી લાવીને ગુજરાત ઉપર કાળો કહેર વરસાવતા જોવા મળી રહ્યા છે. વરસાદ વરસી રહ્યો છે. તમે મિત્રો હાલ જોઈ શકો છો એ રીતે ગુજરાતમાં હાલ નવી વરસાદી સિસ્ટમ સક્રિય બનશે. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલની નક્કોર આગાહી પ્રમાણે આજથી લઈને ગુજરાતની અંદર આવનારી ત્રીસ તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો કહી શકાય કે બંગાળની ખાડીના દરિયાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને નવું મિની વાવાઝોડું બનાવે તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ મિત્રો નવા વાવાઝોડાને લઈને નવી નવી આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન નિષ્ણાત એવા Paresh Goswami ની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને મિત્રો બાવીસ તારીખની આસપાસ, ચોવીસ તારીખની આસપાસ વરસાદી સિસ્ટમનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે. જેમાં પણ બાવીસથી ચોવીસ તારીખની અંદર ગુજરાતની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. પરંતુ રાજ્યની અંદર જેમ જેમ વાવાઝોડું ગુજરાત નજીક આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર ચોવીસથી લઈને આવનારી ઓગણત્રીસ તારીખની અંદર આંધી, તુફાન, વંટોળ અને વીજળીના ચમકારાની સાથે ભૂક્કા કાઢી નાખે તેવા ગુજરાતમાં ભયંકર વરસાદની નવી ચેતવણી આપવામાં આવી રહી છે. તે ઉપરાંત ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી અનુસાર હિન્દ મહાસાગરના દરિયામાંથી ચોમાસું ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે ચોમાસું માલદીવના વિસ્તારોની અંદર, અંદમાન અને નિકોબારના વિસ્તારોમાં ભારે જોર દર્શાવી રહ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે આ વર્ષના ચોમાસા એટલે કે વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને પણ મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું ગુજરાતની અંદર સાથે સાથે દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર પણ ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને દક્ષિણી ભારતની અંદર ખાસ મિત્રો જો તમે જોઈ શકો છો એ રીતે દક્ષિણ ભારતના વિસ્તારોમાં જેમાં કેરળ છે, તામિલનાડુના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચેલું જોવા મળી રહ્યું છે. અઠ્યાવીસ મે સુધીના સમયગાળા દરમિયાન એટલે કે હજુ પણ આવનારા સાત દિવસ બાદ ચોમાસાની એન્ટ્રી ભારતની અંદર જોવા મળવાની છે. ચોમાસાની એન્ટ્રી થયા બાદ ચોમાસું દક્ષિણી ભારતના વિસ્તારમાંથી ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળવાનું છે. અને ગુજરાતની અંદર પણ મિત્રો પંદર જૂનથી લઈને વીસ જૂનની આજુબાજુના સમયગાળા દરમિયાન રાજ્યની અંદર ચોમાસાની ચોમાસાનું આગમન થતું જોવા મળવાનું છે. ગુજરાતમાં પંદર તારીખથી લઈને વીસ જૂનની વચ્ચે ચોમાસું બેસતું જોવા મળવાનું છે, જેને લઈને ચોમાસાને લઈને નવી અને નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. આ માટે મિત્રો તમે જોઈ શકો છો, પરંતુ રાજ્યની અંદર ચોમાસું દસ્તક આપે એ પહેલાં તમે જોઈ શકો છો એ રીતે ઘાતક ખતરો, ભયંકર અસર અને તોફાની પવનોની સાથે નવું વાવાઝોડું ગુજરાતની અંદર પોતાની ઘાત દર્શાવતું જોવા મળવાનું છે. વાવાઝોડાની મજબૂત ઘાતનો પટ્ટો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે.
ખાસ મિત્રો આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતમાં દક્ષિણી ભારતના સાથે દક્ષિણ ગુજરાતના તટીય વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના કિનારા, દરિયા કિનારાના વિસ્તારોની અંદર ખાસ મિત્રો મિત્રો કહી શકાય કે અંધારપટવાળા વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર જો વાત કરવામાં આવે તો આવનારા બે દિવસની અંદર અતિ ભયંકર દિવસો સાબિત થવાના છે. કારણ કે મિત્રો જેમ જેમ આવનારા ત્રણ કલાકની અંદર ગુજરાતમાં ફરી એકવાર વીજળીના ચમકારા અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ગાજવીજ સાથે ગુજરાતમાં માવઠું ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. વાવાઝોડાની અસર ગુજરાતમાં વધતી જોવા મળવાની છે. હાલ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો સિસ્ટમ ક્યાં પહોંચી છે, કઈ દિશા તરફ આગળ વધતી જોવા મળી રહી છે એ મિત્રો તમે જોઈ શકો છો. તમારા મોબાઈલ સ્ક્રીનમાં જોઈ શકો છો અત્યારે આ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે મુંબઈના વિસ્તારની અંદર, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારથી લઈને મિત્રો તમે જોઈ શકો છો રીતસરનું પરિભ્રમણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ એરિયાની અંદર મિત્રો આ સિસ્ટમ મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો જોઈ શકો છો સિસ્ટમની ગતિવિધિઓ આગામી કલાકોની અંદર આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર જોર દર્શાવતી જોવા મળવાની છે. અને ગુજરાતની અંદર પણ મિત્રો અનેક જિલ્લાની અંદર ફરી એકવાર તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર જામનગરના વિસ્તારથી લઈને હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે જુદા જુદા વિસ્તારોની અંદર થાન છે, ચોટીલા છે, રાજકોટ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો રાજકોટના ક્ષેત્રથી લઈને કાલાવાડ, લાલપુરના વિસ્તારની અંદર ઓચિંતાનો મોટો ફેરફાર આવશે. ગોંડલના વિસ્તારોની અંદર પણ જસદણ છે, બાબરા છે, એ વિસ્તારની અંદર જેતપુર છે, ઉપલેટાના વિસ્તારોમાં વાદળો ફાટતા જોવા મળવાના છે. તેવી જ રીતે જુનાગઢ છે, બગસરા છે, અમરેલી છે, કુંડલા છે, વિસાવદરના વિસ્તારથી લઈને કુતિયાણાના વિસ્તાર છે, કેશોદના વિસ્તારથી લઈને મોટા ભાગના ફેરફારો થતા જોવા મળશે. સૌરાષ્ટ્રના હવામાનની અંદર પણ મિત્રો આગામી છ કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનું ભારે દબાણ ગુજરાતમાં અસર દર્શાવતું જોવા મળવાનું છે. આમ સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓની અંદર આજની રાત્રિના સમયગાળા દરમિયાન કડાકા ભડાકા અને તોફાની પવનોની સાથે માવઠા અને ચોમાસાની અસરના ભાગરૂપે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરના ભાગરૂપે સૌરાષ્ટ્રમાં હવામાનમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આવી જ રીતે મિત્રો તમે જોઈ શકો છો વાદળોના ઝુંડ અત્યારે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું તીવ્ર જોર દર્શાવી રહ્યા છે. વધી રહેલા સિસ્ટમના ભારે દબાણ અને સિસ્ટમના તીવ્ર જોરના પગલે અમદાવાદના જિલ્લા છે, ધોળકા લાગુના વિસ્તાર છે, નડિયાદના ક્ષેત્રોથી લઈને ખંભાત પંથકની અંદર વડોદરા, આ સાથે મિત્રો ગોધરાના વિસ્તારની અંદર પણ બારડોલી, છોટાઉદેપુરના વિસ્તારની અંદર માલદીવ લાગુના વિસ્તાર, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં વાતાવરણની અંદર પણ આજે તો રાત્રિના સમયગાળા દરમિયાન સિસ્ટમનું ઉથલપાથલ થતું હોય તેમ તમે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે રાત્રિના સમયગાળા દરમિયાન વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર દબાણ બનતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાત્રિના સમયગાળા દરમિયાન પવનની તીવ્રતા અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારાની સાથે કહી શકાય કે ભયંકર પવનોની તીવ્રતા અને ગુજરાતમાં સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજાનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, ખાસ કરીને તારીખ લખી રાખજો, આવનારી બાવીસ તારીખના રોજથી લઈને ચોવીસ તારીખના સમયગાળા દરમિયાન ગુજરાતના વાતાવરણમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના વાતાવરણમાં ગીર ગીર સોમનાથના ભાગો છે ત્યાં અંધારપટ જોવા છે, વીજળીના ચમકારા જોવા મળશે. જે બાદ ત્રેવીસ તારીખના રોજ ગુજરાતની અંદર સિસ્ટમનું પરિભ્રમણ મુંબઈના વિસ્તારોથી આગળ વધીને ગુજરાતના વિસ્તારો સુધી દિશા દર્શાવવામાં આવી છે. વાવાઝોડું ધીમી ગતિએ ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને ચોવીસ તારીખના રોજ સંપૂર્ણપણે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડાની અંદર આ સિસ્ટમ છે બનીને બિલકુલ ગુજરાતના દરિયા કિનારાના તટીય વિસ્તારોની અંદર આવી પહોંચેલી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર મિત્રો બાવીસ તારીખથી લઈને ચોવીસ તારીખ દરમિયાન સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. જે બાદ ચોવીસ તારીખથી લઈને રાજ્યની અંદર આવનારી ત્રીસ તારીખ રોજ આંધી તુફાન વંટોળ સાથે ભયંકર તોફાની કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે ગુજરાતની અંદર દરિયા કિનારાના વિસ્તારોમાં પહોંચી રહેલા જે વાવાઝોડા ગુજરાતની અંદર કાળો કહેર દર્શાવતું જોવા મળવાનું છે. ચોવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું મોટું સંકટ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. નવા વાવાઝોડાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. આ સાથે મિત્રો હવે તમે જોઈ શકો છો ગુજરાત ઉપર વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા હાલ મિત્રો નવી આગાહી, નવી ચેતવણી સામે આવી છે, જેમાં પણ મિત્રો ગુજરાતવાસીઓ ખાસ જાણી લેજો, કારણ કે આજથી જ કહી શકાય કે આવનારી પચીસ તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર તોફાની પવનોની સાથે આંધી તુફાન વંટોળ સાથે મિત્રો કહી શકાય કે મેઘગર્જના શરૂ થતી હોય, મેઘ તાંડવની સાથે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. અનેક રાજ્યની અંદર પણ મિત્રો પાણી પાણીના માહોલ હવે જોવા મળવાના છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વાવાઝોડું અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોના ભાગરૂપે માવઠાનો ખતરો અત્યારે ગુજરાત ઉપર ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. ખાસ કે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પહોંચી રહેલા વરસાદી સિસ્ટમ, જેમાં પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા, મોસમ વિભાગ દ્વારા હાલ મિત્રો ખાસ કરીને અમદાવાદ મોસમ વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાની અંદર આજથી લઈને આવનારા પચીસ તારીખ આસપાસ ફરી કેવું વાતાવરણ જોવા મળવાનું છે, કયા કયા જિલ્લાની અંદર મિત્રો હાલ કેવો વરસાદ જોવા મળવાનો છે, એ પગલે હાલ યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ કેટલી રહેશે અને કયા વિસ્તારોમાં હળવા વરસાદ તો અમુક કયા વિસ્તારની અંદર ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે, જેની જિલ્લાઓની અંદર મિત્રો જો સવિસ્તાર અપડેટ મેળવીએ તો આજથી લઈને મિત્રો આવનારી પચીસ તારીખ સુધીની અંદર વિગતવાર અપડેટ મેળવીએ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો, ખાસ મિત્રો જાણી લેજો કે આજની રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ અત્યારે મોટું સંકટ જોવા મળી રહ્યું છે. જેમાં પણ મિત્રો સિસ્ટમની ગતિવિધિઓ અને વધી રહેલા જે વાતાવરણની અસ્થિરતા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોમાં ચારેય દિશાઓમાંથી આવતા તોફાની પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે અને બદલાઈ રહેલી સિસ્ટમની અસરોને લઈને છૂટાછવાયા સ્થળોમાં મેઘગર્જનાની સાથે ભારે વરસાદનું સંકટ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકી વિસ્તારોમાં ખાસ મિત્રો હળવાથી મધ્યમ વરસાદ અને મેઘગર્જના સાથે પવનની તીવ્રતા સાથે હળવા વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે, સાથે યલો એલર્ટનું ખાસ કરીને આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર મિત્રો આજની રાત્રિના સમયગાળા દરમિયાન અતિ ભયંકર વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ સૌથી વધારે વરસાદ છે વરસતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ મિત્રો સવિસ્તાર અપડેટ મેળવીએ તો હાલ તમે જોઈ શકો છો એ રીતે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે રાત્રિના સમયગાળા દરમિયાન પવનની તીવ્રતા અને ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી નવી માહિતી પ્રમાણે જો વાત કરીએ તો પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે, ઘાતકીય પવનો ફૂંકાશે. ખાસ કરીને મિત્રો સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે રાત્રિના સમયગાળા દરમિયાન વીજળી પડતી હોય તેવા દ્રશ્યો સામે આવશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણી ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ફરી એકવાર આજની રાત્રિના સમયગાળા દરમિયાન આફ ફાટતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં પણ મિત્રો જિલ્લાઓની અંદર માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના જિલ્લાની અંદર, અમરેલીના જિલ્લાની અંદર, ગીર સોમનાથના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લાની અંદર ઘોર અંધારપટવાળા વાદળો આજની રાત્રિના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં જોવા મળવાના છે. તેવી જ રીતે દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચના વિસ્તારથી લઈને સુરતનો વિસ્તાર, નવસારીના ક્ષેત્રોથી લઈને વલસાડના વિસ્તારોમાં, ડાંગરથી લઈને તાપીના વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે માવઠાનું ભયંકર જોર અને વાવાઝોડાની તીવ્ર અસરો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદની રીતસરની ચેતવણી આપવામાં આવી રહી છે. આ મિત્રો આજની રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો સાથે વધી રહેલી સિસ્ટમના ભાર જોરના કારણે આજે રાત્રિના સમયગાળા દરમિયાન ભારે વરસાદ વરસવાને લઈને રીતસરની ઓરેન્જ એલર્ટની આગાહી દર્શાવવામાં આવી છે, ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો, ગુજરાતના બાકી વિસ્તારોની અંદર પણ છૂટાછવાયેલા વિસ્તારોમાં મેઘરાજા જોવા મળવાના છે. આ સાથે મિત્રો કચ્છના વિસ્તારોમાં દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, પોરબંદરના જિલ્લા, જામનગરના જિલ્લાથી લઈને મોરબીના જિલ્લા, સુરેન્દ્રનગરના જિલ્લાથી લઈને બોટાદના જિલ્લાની અંદર, ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર ખાસ મિત્રો તારીખ લખી લેજો, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર, પાટણના જિલ્લાની અંદર, સાબરકાંઠા, મહેસાણા, આ સાથે ગાંધીનગરના વિસ્તારથી લઈને અરવલ્લીના ક્ષેત્રની અંદર, મહીસાગરના વિસ્તારથી લઈને અમદાવાદના વિસ્તારની અંદર, ખેડા વિસ્તારની અંદર, આણંદ, વડોદરા, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો છોટાઉદેપુરથી લઈને દાહોદ, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ અત્યારે દર્શાવવામાં આવી રહેલ છે. આજે મિત્રો મેઘગર્જના આજની રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળવાની છે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં માવઠા અને ભયંકર આંધી તુફાન વંટોળ સાથે પવનોની તીવ્રતા સાથે વાવાઝોડાની અસરો ગુજરાતમાં જોવા મળવાની છે. આ સાથે ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી પ્રમાણે તમે જોઈ શકો છો કે આવનારી બાવીસ તારીખના રોજ પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજાનું તાંડવ જોવા મળવાનું છે. જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, આ સાથે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર રીતસરનું જોર દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં પણ બાવીસ તારીખના રોજ ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથના વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ જોવા મળી શકે. આણંદના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લાની અંદર, નર્મદા, છોટાઉદેપુર, આ સાથે આવનારી બાવીસ તારીખના રોજ પણ વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે આંધી તુફાન વંટોળ સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ વિસ્તારોની અંદર પવનની તીવ્રતા પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની સાથે મેઘરાજા ગુજરાત ઉપર તબાહી મચાવતા જોવા મળવાના છે. એ ઉપરાંત બાકીના વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે આંધી તુફાન વંટોળ જેવા માહોલ સિસ્ટમની અસર જોવા મળવાની છે. ગતિવિધિઓ વાતાવરણમાં જોવા મળે છે. બાકીના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનીને વરસાદ વરસતો જોવા મળવાનો છે. જે બાદ આવનારી ત્રેવીસ તારીખના રોજ ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં વલસાડના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લામાં સિસ્ટમનું ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. આગામી ત્રેવીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ભાવનગર છે, અમરેલીના જિલ્લાની અંદર ત્રેવીસ તારીખના રોજ આબ ફાટવા અંગે ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. એ ઉપરાંત બાકીના તમામે તમામ વિસ્તારોની અંદર પણ મેઘગર્જના થતી જોવા મળવાની છે. આંધી તુફાન વંટોળ સાથે વરસાદ જોવા મળશે.